પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને જમવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ તેના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમો અનુસાર દર્દીઓને જમવાનું ડીશમાં ન આપવાનું હોવાનું સામે આવ્યું છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને જમવાનું આપવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા દર્દીઓને જમવાનું આપવા માટે પેકિંગ ડીશ મારફતે આપવાનું હોય છે, પરંતુ પેકિંગ ડીશમાં આપવામાં આવતું નથી. તેમજ આ કોન્ટ્રાક્ટર દ્વારા દર્દીઓને મેનુ મુજબ પણ જમવાનું આપવામાં આવતું નથી, તે પ્રકારના આક્ષેપો થયા છે.
બાબુભાઈ વેજાભાઈ પાંડાવદરા. હાલમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં સરકાર તરફથી જમવાનું મળે છે અને એના એગ્રીમેન્ટો પર કરવામાં આવે છે મેનુના પ્રમાણમાં. અને જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટર અત્યારે જે કાયમીની જે સિઝનની પ્રમાણમાં જો વધારે ગુવાર આવતો હોય તો ગુવારનું કાયમી શાક કરીને ખવડાવે, કે રીંગણા આવતો રીંગણા ચીરાનું શાક કાયમી ખવડાવે. સસ્તું આવતું હોય એ લોટ પાણીને લાકડા હાવ પાણી જેવું, અને જે ભાત છે એ પણ કંટ્રોલના હોય છે. અમે હમણાં 2-3 દી પહેલાં લેડી હોસ્પિટલે ગયા હતા તો સગર્ભા બહેનોને પણ જે જમવાનું આપ્યું એ સગર્ભા બહેનો ખાઈ ન શકે. આપણે ઘેરે ક્યારે કોઈ ના ખાધું હોય એવું શાક ને એવા ભાત અને એવું બધી વસ્તુ હતી. એટલે મારું કહેવાનું મતલબ એવું છે કે ભાઈ, જે આ પૂરું વળતર આપતા હોય તો જે મેનુના પ્રમાણમાં એગ્રીમેન્ટ થયા હોય એ પ્રમાણે જમવાનું દેવું જોઈએ અને ડીશમાં દેવું જોઈએ. જે એની ડીશની જોગવાઈ પ્રમાણે એના હારે એગ્રીમેન્ટ કરેલા છે. જો એગ્રીમેન્ટ મુજબ નહીં થાય તો અમે આગળ રજૂઆત કરશું અને આગળ પગલાં પણ લેશું. કારણ કે આ કાંઈ 2-3 દીથી અમને ફરિયાદ આવે છે કે ભાઈ જમવામાં આવું આવે છે, તો અમે લેડી હોસ્પિટલેથી પહેલાં તપાસ કરી હતી ને આજે ભાવસિંહજી હોસ્પિટલમાં તપાસ કરી, તે દુય ગુવાર હતા ને આજે ગુવાર જ છે. એટલે કાયમીને માટે ગુવાર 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 ત્યાં સગર્ભા બહેનોને કંઈક સારું વિટામિનવાળું ખાવાનું મળતું હોય તો સગર્ભા બહેનો છે, દર્દી બિચારા દાખલ થતા હોય તો દર્દીઓને કંઈક વળતર મળે. એટલે જમવાનું સારું આપવામાં નહીં આવે તો અમે આગળની કાર્યવાહી કરશું.
હોસ્પિટલમાં દર્દીઓને આપવામાં આવતા ભોજનના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ આક્ષેપ થયા છે. તેમજ એકને એક શાક અને ભાતની ગુણવત્તા પણ નબળી હોવાના આક્ષેપો થયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.